હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લાના સુબીર ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓએ તિરંગા સાથે મુખ્ય માર્ગો પર ફરીને લોકચેતના જગાવી હતી. આ સાથે જ તિરંગા સેલ્ફી, તિરંગા શપથ, તિરંગા કેનવાસ, તિરંગા ટ્રિબ્યુટ, તિરંગા મેળા અને તિરંગા રન જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
આઝાદીના જે સ્વતંત્ર સેનાનીઓ છે, જેમણે બલિદાન આપ્યા છે, તેવા સૌને આપણે યાદ કરીને દરેક નાગરિકોમાં આની જનજાગૃતિ આવે અને લોકોને દેશ પર દેશભક્તિનો એક લાગણી ઊભી થાય એવા પ્રચાર કરવાનો એક ખાસ સરકારશ્રીનો આશય છે. અને એ સંદર્ભે આજે સુબીર તાલુકાની અંદર ત્રિરંગ હર ઘર તિરંગા યોજના હેઠળ યાત્રા કરવામાં આવી હતી.